નમસ્કાર મિત્રો, કેમ છો? તમારી સેવામાં પાંબર સર. ફિઝિક્સ ચેપ્ટર ચાર, સમતલમાં ગતિ, એના ટોપિક નિયમિત વર્તુળમય ગતિ અને પ્રક્ષિપ્ત ગતિ પર આધારિત એમસીક્યુનો પાર્ટ ફોર આપણે આજે આગળ વધારવાનો છે મિત્રો. તો રેડી છો ને? ઓકે, ચાલો આગળ વધીએ. Next MCQ. ઓ, સ્ટાર્ટિંગમાં જ તમારી સામે પ્રશ્નાર્થ ચિહ્ન આવ્યું, એનો મતલબ એલર્ટ બતાવે છે કે એક દડો જેની ગતિ ઉર્જા એ છે, સમસ્થિતિ સાથે પિસ્તાલીસના ખૂણે ફેંકવામાં આવે છે, ઉડ્ડયનના મહત્તમ ઊંચાઈવાળા બિંદુએ ગતિ ઉર્જા કેટલી હોય? આવો એમસીક્યુ આપણે આગળ ગણી ચૂક્યા છીએ, તો તમારા માટે ફરી પાછું રિવિઝનમાં છે, એટલે તમારે ફરી પાછું એને સોલ્વ કરવાનો છે. ઓકે, રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. નેક્સ્ટ છે પ્રક્ષિપ્ત પદાર્થની મહત્તમ ઊંચાઈએ ઝડપ. પ્રક્ષિપ્ત પદાર્થની મહત્તમ ઊંચાઈએ ઝડપ તેની પ્રારંભિક ઝડપ કરતા રૂટ થ્રી બાય ટુ ગણી છે, તો સમસ્થિતિ સમતલ પર તેની અવધિ કેટલી હોય? બેટા, મહત્તમ ઊંચાઈએ એની ઝડપ, પેલી બાબત તો અહીં ધ્યાન આપજો, મહત્તમ ઊંચાઈએ વીવાય બરાબર જીરો અને વીએક્સ બરાબર V zero cos theta. V zero અહીંયા આપ્યું છે યુ, હે ને, એટલે you cos theta, અને એ કેટલી આપી છે? આ આપેલી છે કેટલી? તો કે root three by two U. Ready? ચાલો, આના ઉપરથી you you cancel, તો કોસ થીટા બરાબર શું આવે? તો કે રૂટ થ્રી બાય ટુ. ક્યારે પોસિબલ છે? તો કે જ્યારે થીટા ત્રીસનો હોય ત્યારે. ચાલો, આના ઉપરથી ખૂણો આવી ગયો, તમને એક મળી ગયું. ઓકે, હવે અવધિ, અવધિ તો મળી જ જાય. અવધિ આર બરાબર V zero square sine two theta by g. ચાલો, વી ઝીરો એટલે યુ, એટલે ચાલો u square sine two into ત્રીસ છેદમાં જી. રેડી? ચાલો, તો આર બરાબર યુ સ્ક્વેર સાઇન સાઠ બાય જી. સાઇન સાઠ એટલે રૂટ થ્રી બાય ટુ, તો આર બરાબર root three by two G into U square. Ready? આવું છે ભાઈ, રૂટ થ્રી you સ્ક્વેરના છેદમાં ટુ જી. યસ, આવી ગયું અવધિ રૂટ થ્રી you સ્ક્વેરના છેદમાં two G S. Option A is the right option. જોઈ શકો છો તમે મિત્રો. રેડી ને? Simple and sober. મહત્તમ ઊંચાઈએ ધ્યાન આપજો, વેગનો વાય ઘટક ક્ષણિક માટે ઝીરો હોય ત્યારે સમક્ષિતિજ વેગ હોય, રાઈટ? એ આપેલો છે કેટલો, જોઈ લો આના ઉપરથી. ઓકે, એના ઉપરથી થીટા મેળવી લીધું, થીટા ઉપરથી અવધિ મળી ગઈ. Simple and sober. ચાલો રેડી, આગળ વધીએ. એક વિદ્યાર્થી શિરોલંબ દિશામાં મહત્તમ ચાલીસ મીટર ઊંચાઈએ દડો ફેંકવા માટે સક્ષમ છે. ઓકે, રાઈટ, એટલે એચ આપ્યું છે, મહત્તમ ઊંચાઈ ચાલીસ મીટર. ઓકે, સમક્ષિતિજ દિશામાં વિદ્યાર્થી કેટલા મહત્તમ અંતરે, સમક્ષિતિજ દિશામાં મહત્તમ અંતર એટલે આર મેક્સિમમ, મહત્તમ ચાલીસ મીટરની મહત્તમ ઊંચાઈએ દડો ફેંકી. મહત્તમ ઊંચાઈ માટે પેલા એ લખી દો કે મહત્તમ ઊંચાઈ માટે થીટા બરાબર નાઇન્ટી. રેડી? તો મહત્તમ ઊંચાઈ એચ બરાબર V zero square sine square થીટાના છેદમાં ટુ જી. ચાલો હવે આ કિંમત મૂકી દો એટલે V zero square sine square ninety છેદમાં two G, sine square sine ninety એટલે વન, તો એચ બરાબર આવશે વી જીરો સ્ક્વેરના છેદમાં ટુ જી બરાબર આ એચ આપ્યું છે ચાલીસ, આને અહીંયા લઈ જાઓ ટુ ને, તો એના પરથી શું થાય બોલો? V zero square by G બરાબર ચાલીસ ગુણ્યા બે, પણ V zero square by G બરાબર તો આર મેક્સિમમ, તો આર મેક્સિમમ બરાબર V zero square by G બરાબર ચાલીસ ગુણ્યા બે કરી નાખો એટલે એંસી મીટર. સિમ્પલ એન્ડ સોબર આવી ગયું, કાંઈ મગજમારી નથી બેટા. Option D is the right option, જોઈ શકો છો તમે. રેડી? ચાલો આગળ વધીએ. એક વિદ્યાર્થી એકસો એંસી કિલોમીટર પર કલાકની ઝડપે સમક્ષિતિજ દિશામાં ગતિ કરે છે. ઓકે, જ્યારે તે ચારસો નેવું મીટર ઊંચાઈએ ઉડે ત્યારે એક વિદ્યાર્થી, આ વિદ્યાર્થીની જગ્યાએ બેટા આપણે વિમાન લઈ લો. ચાલો આ વિદ્યાર્થીને વિમાન એવું લઈ લો. એક વિમાન એકસો એંસી કિલોમીટર પર કલાકની ઝડપે સમક્ષિતિજ દિશામાં ગતિ કરે છે, ત્યારે તે ચારસો નેવું મીટર ઊંચાઈએ ઉડે છે, ત્યારે તેમાંથી એક ફૂડ પેકેટ નાખે છે નીચે. રેડી? તો પેકેટની સમક્ષિતિજ અવધિ કેટલી હોય? એટલે આવું આ પ્રશ્નને આપણે થોડુંક વ્યવસ્થિત રાખવું હોય તો એક સમક્ષિતિજ અમુક ઊંચાઈ એક વિમાન ઉડી રહ્યું છે, એ વિમાનમાંથી એક વિદ્યાર્થી એવું માની લો કે એક ફૂડ પેકેટ નીચે ફેંકે છે, બરોબર ને? તો એ પેકેટની સમક્ષિતિજ અવધિ કેટલી હોય છે? સમક્ષિતિજ દિશામાં અવધિ ચાલો, આ ઝડપ આપી છે વી ઝીરો, તો વી ઝીરો બરાબર એકસો એસી કિલોમીટર પર કલાક. જવાબમાં બધે જો મીટર દેખાય છે, એટલે આને પેલા તો ફેરવી નાખો. એકસો ને એસી હજાર છત્રીસો, એક અહીંયા ઉડાડો, એક અહીંયા ઉડાડો. રેડી? અઢાર દુ છત્રીસ. ચાલો, એટલે અહીં બે વધે જાય, સો ભાગ્યા બે એટલે પચાસ મીટર પ્રતિ સેકન્ડ. ચાલો, આવી ગયું. ઊંચાઈ આપી છે એચ ચારસો નેવું મીટર. ત્યારે એમાંથી એક ફૂડ પેકેટ નાખે છે, તો પેકેટની સમક્ષિતિજ અવધિ આર કેટલી હોય? એટલે આવું કંઈક હશે. વિમાન એક સમક્ષિતિજ દિશામાં ઉડી રહ્યું છે, એનો સમક્ષિતિજ વેગ આપ્યો છે વી ઝીરો એક્સ. એમાંથી એક ફૂડ પેકેટ નાખે છે અને આમ નીચે આવે છે, બરોબર ને? તો નીચે આ જે અંતર છે આ એચ આપ્યું છે, આ આર મેળવવાનો છે, બરોબર ને? ચાલો, આર મેળવવા માટે આપણે એચ આપ્યું છે, તો મુક્ત પતન માટે મુક્ત પતન માટે એચ બરાબર વી જીરો જીરો. ચાલો, મુક્ત પતન માટે તમે સ્ટાર્ટિંગમાં ફેંકો છો ત્યારે એ જીરો છે, એટલે વન હાફ જીટી જ કે, કારણ કે ફૂડ પેકેટ તમે નીચે ફેંકશો ત્યારે પ્રારંભિક વેગ એનો જીરો છે, તો એચ બરાબર વન હાફ જીટી સ્ક્વેર. તો આના પરથી ટી બરાબર શું થાય? ટુ એચના છેદમાં જી અંડર રૂટ. આવી ગયું. ચાલો, સમય મળી ગયો. હવે અંતર બરાબર અંતર બરાબર શું થાય? ઝડપ ગુણ્યા સમય. ચાલો, તો આર બરાબર V zero under root two H by G. Ready? ચાલો, તો આર બરાબર વી જીરો કેટલું છે? પચાસ અંડર રૂટ બે ગુણ્યા એચ ચારસો નેવું છેદમાં જી આપ્યું નથી એટલે નવ પોઈન્ટ એઇટ. ચાલો, આર બરાબર પચાસ ગુણ્યા બે ગુણ્યા ઓગણપચાસ ગુણ્યા દસ અને નીચે અઠ્ઠાણું કરી નાખું તો ઉપર દસ આવી જાય ને. ચાલો, ઓગણપચાસ ભાગ્યા બે એટલે અઠ્ઠાણું, એટલે આ બધું જ ઉડી જાય. રેડી? ચાલો, તો આર બરાબર પચાસ ગુણ્યા અંડર રૂટ સો, તો આર બરાબર પચાસ ગુણ્યા દસ, તો આર બરાબર પાંચસો. રેડી? પાંચસો મીટર. તો આવી ગયું મિત્રો પાંચસો metre. Option C is the right option. ચાલો, ઓકે, રેડી. ચાલો આગળ વધીએ મિત્રો. એક વિમાન અઠ્ઠાણું મીટર પ્રતિ સેકન્ડના વેગ સાથે સમક્ષિતિજ દિશામાં ઉડે છે અને જમીન પર દસ સેકન્ડમાં પહોંચે છે. એ રીતે એક પદાર્થ ફેંકે છે, તો જમીન સાથે તે કેટલા ખૂણે અથડાશે? એક વિમાન અઠ્ઠાણું મીટર પ્રતિ સેકન્ડના વેગથી સમક્ષિતિજ દિશામાં ઉડે છે, એટલે આવું થયું ને. આમાંથી એક પદાર્થને આમ ફેંકે છે, ધ્યાન આપજો, અહીંયા ખૂણો બનાવે છે, આ વાય ઘટક, આ એક્સ ઘટક. ઓકે, ચાલો, પ્રારંભિક વેગ આપ્યો છે. ચાલો, દસ સેકન્ડમાં એક પદાર્થને ફેંકે છે અને જમીન સાથે કેટલા ખૂણે અથડાશે? ચાલો મિત્રો, તો આપણે વેગનો વાય ઘટક પેલા નીચે આવે છે એટલે વેગનો વાય ઘટક મેળવીએ કે વી વાય બરાબર V zero Y plus G T. Ready? હવે વી ઝીરો વાય પ્રારંભિક સમક્ષિતિજ ઘટક જ આપ્યો છે, શિરોલંબ ઘટક ઝીરો જ હોય એટલે વી ઝીરો ઝીરો, એટલે વી વાય બરાબર ઝીરો પ્લસ નવ પોઈન્ટ આઠ ઇન્ટુ દસ, તો વી વાય બરાબર આવશે નાઇન્ટી એઇટ મીટર પ્રતિ સેકન્ડ. ચાલો, વેગનો વાય ઘટક આવી ગયો. હવે પ્રક્ષિપ્ત ગતિમાં તમને ખબર છે કે વી ઝીરો એક્સ બરાબર તો વી એક્સ, બરાબર ને? એ તમને આપેલો છે નાઇન્ટી એઇટ. ચાલો, તો આને આપણે ખૂણો લઈ લઈએ, અહીંયા વી વાય લઈ લઈએ, ટેન થીટા લઈ લો. ચાલો, આલેખ પરથી ટેન થીટા, ટેન થીટા બરાબર શું થશે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એટલે વીએક્સ. ચાલો, ninety eight by ninety eight is equal to one, તો tan theta is equal to one, તો થીટા બરાબર forty five. Ready, it's okay. ચલો, એંગલ કેટલોનો આવશે? ફોર્ટી ફાઈવ, પિસ્તાલીસનો આવશે. Option B is the right option. ચાલો, રેડી, નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. એક છોકરો સો મીટર અંતરેથી એક પક્ષી પર નિશાન તાકે છે. બંદૂક પાંચસો મીટર પર સેકન્ડના વેગે ગોળી છોડે છે. પક્ષીથી કેટલી ઊંચાઈએ તેણે તેની બંદૂકનું લક્ષ્યાંક રાખવું જોઈએ કે જેથી ગોળી પક્ષીને વાગે? ચાલો ભાઈ, આ છે બંદૂક. રેડી, ગોળી છોડશો એટલે આમ આવશે. આ જે ઊંચાઈ છે, રેડી, ઊંચાઈ મેળવવાની છે. ઓકે, અંતર આપ્યું છે એક્સ સો મીટર. ઓકે, બંદૂક પાંચસો મીટર પ્રતિ સેકન્ડના વેગે ગોળી છોડે છે. એચ મેળવવાનું છે, જી આપ્યું છે. પેલા તો અંતર આપ્યું છે, ગોળીની ઝડપ આપી છે, તો લાગતો સમય મેળવો. પેલા તો પક્ષીને અડે ત્યાં સુધીનો સમય ટી બરાબર, સમય બરાબર શું થાય? અંતરના છેદમાં ઝડપ. ચાલો, અંતર છે સો, ઝડપ પાંચસો આપી છે, એટલે એકના છેદમાં પાંચ સેકન્ડ. મુક્ત કરો ગોળીને, એટલે ઊંચાઈ મેળવવાની, તો એચ બરાબર વન હાફ જીટી સ્ક્વેર. ચાલો, તો એચ બરાબર directly V zero T plus one half G T square. Okay, તો વન હાફ જી એટલે દસ, ટી એટલે એકના છેદમાં પાંચ એનો વર્ગ. એચ બરાબર one half ten one by five into five. ચાલો, પાંચ ગુણ્યા બે પાંચ જાય, બે જાય, વન બાય ફાઈવ. તો એચ બરાબર આવશે મિત્રો વન બાય ફાઈવ એટલે પોઈન્ટ ટુ મીટર. રેડી? સેન્ટીમીટરમાં આપ્યું છે તો વીસ સેન્ટીમીટર અથવા વીસ સેન્ટીમીટર. તો ઊંચાઈ કેટલી હોવી જોઈએ? વીસ સેન્ટીમીટર. આવી ગયું? Simple and sober. ચાલો રેડી, આગળ વધીએ. એક પ્રક્ષિપ્ત પદાર્થને કે જેટલી ગતિ ઉર્જાથી પ્રક્ષિપ્ત કરવામાં આવે છે, એટલે પ્રારંભિક ગતિ ઉર્જા આપી છે જો કે, એટલે કે બરાબર one half M V square. Okay, હાલો હવે સમક્ષિતિજ દિશામાં મહત્તમ અંતર કાપે છે. ભાઈ જ્યારે પદાર્થ મહત્તમ અંતર કાપે ત્યારે થીટા બરાબર કેટલો હોવો જોઈએ? પિસ્તાલીસ નો હોય. સમક્ષિતિજ દિશામાં મહત્તમ અંતર ત્યારે જ કાપી શકે જ્યારે પ્રક્ષિપ્ત કોણ ફોર્ટી ફાઈવ ડિગ્રીનો હોય. રેડી? ચાલો, સમક્ષિતિજ દિશામાં મહત્તમ અંતર કાપે છે તો મહત્તમ ઊંચાઈ ગતિ ઉર્જા. તો પેલી બાબત હવે લખો, મહત્તમ ઊંચાઈએ વી વાય બરાબર જીરો, વેગનો વાય ઘટક જીરો હોય પણ વી એક્સ બરાબર વી જીરો કોસ થીટા. ચાલો વી એક્સ બરાબર વી જીરો, બરાબર, વી જીરો વી લઈ લેજો તમે, વાંધો નહીં. વી જીરો તમે લઈ લેજો વી કોસ પિસ્તાલીસ. રેડી ને? થીટા પિસ્તાલીસ છે ને, એટલે વી જીરો બરાબર લઈ લેજો વી. તો વી એક્સ બરાબર વી કોસ પિસ્તાલીસ એટલે root one upon root two, એટલે વી બાય રૂટ ટુ. ચાલો તો મહત્તમ ઊંચાઈ ગતિ ઉર્જા, મહત્તમ ઊંચાઈએ ગતિ ઉર્જા કે ડેશ બરાબર one half M V X square. Ready? તો કે ડેશ બરાબર વન હાફ એમ, ચાલો વી એક્સ સ્ક્વેર એટલે V square one upon root two નો વર્ગ. રેડી? ચાલો તો કે ડેશ બરાબર one half M V square એટલે કે અને વન અપોન રૂટ ટુ નો વર્ગ એટલે વન બાય ટુ, એટલે કે બાય ટુ, એટલે કે ડેશ બરાબર પોઈન્ટ ફાઈવ કે. રેડી? આવી ગયું point five K. Option B right option, જોઈ શકો છો. રેડી? Simple and sober. ખ્યાલ આવી ગયો મિત્રો? ચાલો આગળ વધીએ. એ અને બી પદાર્થોને સમાન પ્રારંભિક વેગથી એવી રીતે પ્રક્ષિપ્ત કરવામાં આવે છે કે જેથી તેમની મહત્તમ ઊંચાઈનો ગુણોત્તર થ્રી જેમ વન, એટલે H one by H two.
ઓકે, જો કોઈ એક જ ફેરફાર કર્યા વગર, બીજો કોઈ જ ફેરફાર કર્યા વગર માત્ર પદાર્થ એને પ્રારંભિક વેગ બમણો કરવામાં આવે તો તેમની સમસ્થિતિજ અવધિનો ગુણોત્તર કેટલો મળે? આર વન બાય, પેલા ધ્યાન આપજો, એ અને બી બંને પદાર્થોનો પ્રારંભિક વેગ સમાન છે. એવી રીતે પ્રક્ષિપ્ત કરવામાં આવે છે. તો આપણે બે જુદા જુદા ખૂણે પ્રક્ષિપ્ત કરીએ કે અહીં એ અને બી ને અનુક્રમે થીટા વન અને થીટા ટુ કોણે પ્રક્ષિપ્ત કરવામાં આવે છે. પ્રારંભમાં એ અને બી માટે વી ઝીરો સમાન છે. ચાલો, એ બંને માટે સમાન છે તો એ જ મેળવો પહેલા H one by H two. હવે ધ્યાન આપજો, એચ બરાબર V zero square sine square theta by two G પરથી. ચાલો, એના પરથી તમે એચ વન લખો. એચ વન બરાબર V zero square sine square theta one છેદમાં ટુ જી તથા એચ ટુ બરાબર V zero square sine square theta two છેદમાં ટુ જી, હે ને? હવે H one by H two, ready? V zero sine square theta one by two G ગુણ્યા V zero square sine square theta two ગુણ્યા ટુ જી. ચાલો, રેડી, કેન્સલ. તો શું આવે બોલો? Sine square theta one sine square theta two is equal to H one by H two is equal to થ્રીના છેદમાં વન. વર્ગને આ બાજુ લાવો તો સાઇન થીટા વન છેદમાં sine theta two is equal to root three. Root three કોનું મેલ્યું છે? તો કે ટેન સાઠનું બાય ટેન સાઠનું છે. ધ્યાન આપજો, આના ઉપરથી હું તમને આખું કેલ્ક્યુલેશન કરી દઉં છું. ટેન સાઠ એટલે રૂટ થ્રી, તો આવું આવે ને કે sine theta one sine theta two બરાબર ટેન સાઠ. ટેન સાઠ એટલે સાઇન સાઠ છેદમાં કોસ સાઠ. આને હું આમ લખી શકું, સાઇન સાઠ છેદમાં સાઇન ત્રીસ લખી શકું ને? તો આ બેન સરખા બોલો. તો આના પરથી તમે જોઈ શકો છો થીટા વન બરાબર સાઠ તથા થીટા ટુ બરાબર ત્રીસ. આવી ગયું? આને આને સરખાવો, આવી ગયું. ચાલો, આ બે મળી ગયું. હવે બીજો કોઈ ફેરફાર કર્યા વગર માત્ર એનો વેગ એનો વેગ ટુ વી જીરો લેતા. કેટલો લેવાનો? બીનો એનો એનો એ તો એ જ રાખવાનો છે. તો સમસ્થિતિજ અવધિનો ગુણોત્તર. ચાલો, હવે અવધિ, હવે R one by R two. R one એટલે બેટો V zero two V zero, કારણ કે ટુ લેવાનું, જોઈ લો અહીંયા છાપેલું છે, એટલે ટુ વી ઝીરો. એટલે પહેલા તો આપણે V zero dash square sine two theta one by g ગુણ્યા આર ટુ એટલે V zero square sine two theta two by g. ચાલો, આ જી કેન્સલ થઈ ગઈ. હવે R one by R two V zero square, કારણ કે ટુ લેવાનું એટલે ફોર આવી જાય, four V zero square sine two theta one કેટલું છે ભાઈ? સાઠ, છેદમાં V zero square sine two into ત્રીસ. ચાલો ભાઈ, વી ઝીરો સ્ક્વેર આવી જાય. રેડી? ધ્યાન આપજો ખાસ. ચાલો, R one by R two is equal to four ગુણ્યા સાઇન એકસો વીસ છેદમાં સાઇન સાઠ, બે હરખી જ વેલ્યુ થાય. તો R one by R two બરાબર ફોર ગુણ્યા રૂટ થ્રી બાય ટુ છેદમાં root three by two, root three cancel, two two cancel, તો R one by R two four જેમ વન. રેડી? આવી ગયું મિત્રો, ફોર જેમ one. Option D is the right option, જોઈ શકો છો. રેડી? સિમ્પલ. ચાલો મિત્રો, આગળ ખ્યાલ આવી ગયો મિત્રો, જોઈ શકો છો. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પદાર્થ પર બે બળો અનુક્રમે બાર ન્યૂટન અને આઠ ન્યૂટન લાગે છે, તો આ પદાર્થ પર લાગતા પરિણામી બળનું મહત્તમ મૂલ્ય કેટલું હોય? ચાલો, એફ વન આપ્યું છે બાર ન્યૂટન, એફ ટુ આપ્યું છે મિત્રો આઠ ન્યૂટન. ઓકે, પરિણામી બળ મેળવવાનું છે. બે બળ એક જ પદાર્થ ઉપર લાગે છે એટલે થીટા બરાબર જીરો. તો પરિણામી બળ સમાંતર બાજુ ચતુષ્કોણનો ઉપયોગ કરીને મેળવો. F one square F two square two F one F two cos theta.
F one square F two square two F one F two cos zero, cos zero એટલે one, under root F one square F two square two F one F two. Ready? ચાલો, એફ બરાબર અંડર રૂટ, આ તો ઓલું સૂત્ર જ થઈ ગયું ને કે F one plus F two whole square, કારણ કે F one plus F two whole square એટલે F one square plus F two square plus two F one F two છે. ચાલો, વર્ગ ને વર્ગમૂળ જતું રહે તો એફ બરાબર F one plus F two, બાર પ્લસ આઠ વીસ, કેટલું આવે? વીસ newton. Simple, option C is the right option, વીસ ન્યૂટન જોઈ શકો છો મિત્રો. રેડી ને? ચાલો આગળ વધીએ. ઓ, ફરી પાછું એલર્ટ આવ્યું, એનો મતલબ તમારા માટે છે. પ્રક્ષિપ્ત કોણના મૂલ્ય માટે ઉડ્ડયનનો કુલ સમય ચાર ગણો કરવામાં આવે તો સમક્ષિતિજ અવધિ. મિત્રો, ગેસ you are gas, આપણે કીધો તો આવો જ એમસીક્યુ હમણાં જ આગળ આવ્યો હતો મિત્રો. તો આનો જવાબ તમારી પાસે છે, મારે આપવાની જરૂર રહેતી નથી. આપણે મિત્રો આગળ વધીએ. આ સાથે આ સેશનને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ મિત્રો. નવા સેશન સાથે, નવી રજૂઆત સાથે, નવી ઉર્જા સાથે ફરી મળીશું. ત્યાં સુધીને આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you very much, thank you.